મહીસૂલી કર્મચારી મહામંડળની અપીલ પછી અટવાય છે આંદોલન અંગે મંડળના પ્રમુખ નિર્મલ ડોડિયાએ જણાવ્યું કે આ હડતાલથી સરકાર સુધી માંગણીઓ પહોંચે તે જ ઉદેશ છે ગુજરાત રાજ્ય મહામંડળના આદેશ અનુસાર એમાં અમારી મુખ્ય માગણી છે જે હાલ જિલ્લા ફેર કરવામાં આવી છે નાયબ મામલતદારની અચાનક કોઈ પણ અરજી અને સ્વ વિનંતી વગર એ અટકાવવામાં આવે અને એમને મૂળ સ્થિતિમાં પરત લેવામાં આવે જિલ્લામાં બીજી માગણી છે જે બે હજાર સોળની બેચના રેવન્યુ તલાટીની જે પ્રી સર્વિસની પરીક્ષા લીધી છે એનું પરિણામ ઝડપથી આપવામાં આવે કારણ કે ઘણો ટાઈમ થયો છે અને જેની બાકી છે એની પણ લેવામાં આવે અને એમની સર્વિસ રેગ્યુલાઇઝ કરવામાં આવે બીજી માગણી છે અમારી બે હજાર પંદરની બેચના જે ક્લાર્ક છે એમને પ્રમોશન આવે

ટાઈમ અમે દરેક ક્લાક તલાટી તમામ આજે માસ્તી હેલ્પર છે મુખ્ય કામગીરીઓ જેવી કે પુરવઠા છે એટીવીટી છે ઈ કેવાયસી છે ઈ ધરાવાની કામગીરી છે એગ્રિસ્ટેકની કામગીરી છે તમામ કામગીરી પર આજ અસર થશે આજે અમારા મહેસૂલ કર્મચારી કર્મચારીઓને વિવિધ માં પડતર માંગ્યું કેટલા સમયથી જે પેન્ડિંગ છે તેને લઈને અમે ગત તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ કલેક્ટર માન્ય કલેક્ટર સાહેબને આવેદન પાઠવેલ અને દસ દિવસનો ટાઈમ આપેલ કે ભાઈ આ માટે માંગણીઓનો હકારાત્મક નિકાલ કરવામાં તે નિકાલ ન થતાં રાજ્ય રાજ્ય કક્ષાનું જે અમારું મહેસૂલી મહામંડળ છે એના આદર્શથી અમે ગત તારીખ બાવીસ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કાળી પટ્ટી ધારણ કરીને કામગીરી કરી વિરાધ વિરોધ મંડળ ત્યારબાદ પણ કોઈ હકારાત્મક પ્રતિભાવ ના મળતા આજ રોજ મહામંડળના આદેશ અનુસાર અમે માસ ચેલું પછી સરકાર જોડે અમારી માંગણી છે એમાં મુખ્ય માંગણીમાં કે છેલ્લા આઠ વર્ષથી નાયબ અમલદારોની પ્રવર્તા યાદી જાહેર થઈ હતી જે સત્વરે અદ્યતન યાદી જાહેર કરવામાં આવે અને એ મુજબ પ્રમોશન આપવામાં આવે કોઈ પણ પ્રકાર હમણાં થોડા સમય પહેલાં કોઈ પણ પ્રકારની અરજી કે રજૂઆત વગર કે માંગણી વગર નાયબ મામલતદારોની જિલ્લા ફેરબદલીઓ દૂરના જિલ્લામાં કરવામાં આવે છે જે હુકમો તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે અને આગળ ભવિષ્યમાં આવું ન થાય એવી અમારી સરકારને વિનંતી છે ત્રીજો મુદ્દો એવો છે કે જે મહેસૂલી તલાટીશ્રીઓ છે એમને સોળ સત્તરની ભરતી છે તેમની પ્રી સર્વિસ હમણાં લેવાય આશરે છ સાત મહિના પહેલાં જેનું આજ દિન સુધી રિઝલ્ટ જાહેર થયું નથી તેમજ જે બાકીના કર્મચારીઓ છે એમની તાત્કાલિક ધોરણે આ વર્ષે જ એમની પ્રી સર્વિસ લેવાઈ જાય બીજું કે એલઆરક્યુ એચઆરક્યુ ક્યુ એચઆર જેવી જે અમારી ખાતાકીય પરીક્ષાઓ કે આંતરિક પરીક્ષાઓ આવે એ નિયત સમયે લેવાતી નથી તેથી કર્મચારીઓના અંગત હિતોને નુકસાન થાય છે જે આ વર્ષે યોજવામાં આવે અને રેવન્યુ તલાટી અને સર્કલ ઓફિસર જે ફિલ્ડ ઓફિસર છે જેમને ફિલ્ડની કામગીરી કરવાની હોય છે તો એમને કાયમી મુસાફરી ભથ્થા તરીકે જે રકમ છે એ કાયમી ધોરણે નક્કી કરવામાં આવે એમાં અમારી માગણી છે સર્કલ ઓફિસરને દસ હજાર અને રેવન્યુ તલાટીને ત્રણ હજાર આ અમારી મુખ્ય માગણી છે તેમજ વિવિધ જિલ્લા ફેરબદલી માટે તમામ કર્મચારીઓની ફાઇલો જે બે જિલ્લામાંથી એનઓસી મેળવી હોય એવી વિભાગ કક્ષાએ પેન્ડિંગ છે તેનો સત્વરે જે બાકી પડતર ફાઇલો છે એનો નિકાલ કરવામાં આવે તેમજ હવે આગામી જે સિસ્ટમ છે એ ઓનલાઈન કરવામાં આવે તો પારદર્શિતા આવે આ મુખ્ય માંગ